મિત્રો, welcome back to my new video. તો આપણે આજ બ્લોગ ચાલુ કર્યો છે છ વાગે. છ વાગે ગયા, અમને ખબર પડી છે નવા લોકેશનમાં. ત્યાં કે લોકેશન બહુ સારું આવે છે, વાડી ટાઈપ. આપણે અત્યારે ત્યાં જવાનું છે, કાં તો વીડિયો વીડિયો બનાવી. આજ સવારથી બ્લોગ ચાલુ કર્યો નતો, કારણ કે આપણે સવારના હોતા હતા, ઘરની બહાર જ નથી નીકળ્યા. તો અત્યારે આપણે નીકળી ગયા ત્યાં, કારણ કે વાડી ટાઈપ જગ્યા છે. તમને થોડુંક અહીંથી બતાવી દો. અહીંથી દેખાશે નહીં, કારણ કે સૂર્યનો પ્રકાશ આમાં આવે ને, એટલે આપણે ત્યાં જઈને મળવી. હાલે દોડવામાં ટાબરિયા, બાધોમાં ટાબરિયા, બાંધવા જેવડા છો. તો મિત્રો, તો આવું કંઈક લોકેશન છે. એ પાણી વાળેલું લાગે મારા અંદાજે. એ ખેતી તો આવડાય કરે હો. બાકી જોઈ લો, આ બધી ખેતી કરેલી. આગો જાય ટાબરિયા. ઓલો ટાબરિયો ખીજાઈ ગયો, વાહે થાત રહી ગયો. તો અમે મિત્રો અત્યારે એન્ટર થઈ ગયા છીએ વાડીમાં. વાડી જેવું આવી ગયું છે. જો, ઓલપા બિલ્ડિંગ રહી ગઈ આપણી. આ વીઆઈપી સર્કલની મોસ્ટ ફેમસ બિલ્ડિંગ એટલે મંત્ર, મંત્ર શિવાલય. ઘણી બિલ્ડિંગો છે મિત્રો. આજુબાજુ બિલ્ડિંગ છે, વચ્ચે વાડી. આ જગ્યાએ આવે ને તો ગામડે જેવું લાગે. અહીંયા જમીન ખેડી નાખી. પહેલી વખત આવે તો નથી ખેડી. ઓગો આવ્યા છે આપણા લોકેશન ઉપર. અહીંયા હજી રોડ બનવાનું કામ ચાલુ છે. રોડ બન્યો નથી. ઓલપાની સાઈડ રોડ નીકળી જાય છે, જે આપણી બિલ્ડિંગથી ઓલપાની સાઈડ નીકળે. અહીંયા હજી રોડ બનશે ને ઓલા રોડ હારે જોઈન થઈ જશે. આ નવો એરિયો બને છે. અહીંથી પાંચ વર્ષ જાય એટલે આ બિલ્ડિંગ બની જાય. vadiyu બાડીયું કાંઈ નહીં રહે, જોજો.
અશ્વિનભાઈ, મેન મોનો આવતું હતું ને, એના પૈસા તમે કીધું કે મહિનો પૂરો થાય ભેગો ક્યારે આવું?
તો મિત્રો, આ જગ્યા એવી છે ને ભરત, જ્યાં રેલવે ટ્રેક એ બાજુમાં છે અને એરપોર્ટ એ બાજુમાં છે.
ડેલી સર્વિસ એરોપ્લેન તમને આખા દીમાં ત્રણ ચાર વખત જોવા મળે. અને એ પાછા આપણથી આમ ઊંચાઈમાં થોડાક આમ પાસેથી તે આપણે બિલ્ડિંગથી થોડાક જ ઉપર પ્લેન તમને જોવા મળે. હમણાં નીકળશે, આપણે વિડીયો બતાવીશું. કાલના બ્લોગમાં આપણે જોયું હતું કે વિમાનનો વિડીયો મેં નાખ્યો હતો. આપણે મૂન ગાર્ડનમાં હતા ત્યાંથી જ વિમાન નીકળ્યું હતું. અહીંયા આવી ગયા છે ને સારું લોકેશન પડ્યું નથી ને આ ભાઈ કે મારે શાયરીની રીલ શૂટ કરવી છે, તો ચાલો હવે કરી નાખવી રીલ શૂટ.
બાપણમાં જ રહી. સપનાઓ બસ બાપણમાં જ રહી જાય, બાપણમાં જ રહી જાય. <laughs>
शाकिर हूँ मैं धूप का दीवाना हूँ मैं रूप का। जैसा तो गाइस मैं इतना सुंदर क्यों हूँ? इस फोन में बहुत ज़्यादा सुंदर लगते हो। मेरे फोन में कैमरा बिगड़ गया नहीं, मैं तो अब सुंदरा हूँ, अब सुंदरा। તો મિત્રો મારા ફોનમાં એટલું બધું રિઝલ્ટ સારું નથી એટલે તમને વ્યૂ નહીં સારો લાગતો એવો જોવા.
સપનાઓ બસ પાપણમાં જ રહી જાય છે.
અહીંયા મિત્રો થાય છે સનસેટ અને લોકેશન જોવા અને હવા મિત્રો એકદમ મજા આવી જાય એવી આવે. અને મિત્રો vadiyu છે, એ કન્સ્ટ્રક્શન ચાલુ છે હજી. અને આનપા બધે વાડી ઠેઠ લગી વાડી છે, ઓલપા બે બિલ્ડિંગ છે, ત્યાં લગી vadiyu છે. સનસેટનો નજારો મિત્રો એક નંબર છે. અહીં ઉભો રહેતો આવી રીતના ફોટો પાડે ને મિત્રો લાઇટ ડીમ કરીને એક નંબર ઓપી આવે. લાઈક કરી દો, ફોલો કરી દો. તો મિત્રો હું surat આવી ગયો વાડીઓમાં બ્લોગ બનાવવા. તો સૂર્ય હવે હંતાવા લાગ્યો છે, કારણ કે એની હવે થાકી ગયો એટલે હંતાવા લાગ્યો, સમજ્યા? અહીંયા મિત્રો નાના નાના ઘાસ ઉગાની, આ હા હા લોકેશન તો અહીંયા સુરતમાં આવ્યા હે હો. બાકી vadiyu છે, જોઈ લો થાંભલા મારેલા છે, કારણ કે અહીંયા બધે તાર ફેન્સિંગ કરેલું છે, જોઈ લો. હા બધું એવું ધ્યાન રાખવું પડે, નકર વાડીવાળાને ખબર પડે કેમ થાય એ ભાઈ. સાચી મહેનત તો વાડીવાળા જ કરતા હોય છે. ઓલપા બધે બિલ્ડિંગો છે તો એ ફોન તું દેવા દે એમ કરીને.
મોસ્ટ ફેમસ બિલ્ડિંગ છે મિત્રો આ જ્યારે ને મંત્ર હાઉસ.
રંગ લેકે ખેલતે ગુલાલ લેકે ખેલતે.
આવા ટાબરિયાને ઘરની બહાર કાઢા જેવા નથી.
જો વિડિયો
ટાબરિયા પણ ઘરે પડ્યા રહેતા નથી ને થોડી.
આપણે બનાવેલા
તો ફાઇનલી મિત્રો આપણે પ્લેન જોઈ નાખ્યું. કીધું હતું ને મેં હાવ નજીક નીકળશે, હાવ નજીક હતી. આ તો હજી કાંઈ નથી. અમે આમ ડુમસ ગયા ને, કારણ કે ડુમસ અમે આવ્યા હતા ને તો એરપોર્ટ વચ્ચે આવ્યું હતું અને અમે વળતા આવતા હતા ને તે ફ્લાટ કેટલી હતી ખબર? આ જે ઓલી મંત્ર દેખાય ફ્લાટ એટલી નીચે હતી, કારણ કે લેન્ડિંગ થતી હતી. અમે બરોબર એરપોર્ટ આગળ પહોંચ્યા, એરપોર્ટ આગળ પહોંચ્યા અને એરોપ્લેન લેન્ડ નહીં થયું. અને મારો ફોન હતો મારી આગળ નહોતો અને વિમાન વહી ગયું, નકર શૂટ ન થયું, નકર બતાવે. હાવ એટલે હાવ નીચું હતું. અને મિત્રો એ પ્લેન એટલું ઉપર છે ને તો એટલો અવાજ આવે. અને મેં તે દી સાંભળ્યું ને એમ તોડી નાખેલો અવાજ આવતો હતો. લાગુ ને કે આમ રિતિક રોશન. हवा इतनी तेज चल रही है कि जाने का मन नहीं होता, बुलाती है पर जाने का नहीं। टिकटॉक वाला डायलॉग
સબ રાજી ખુશી. હા,
બંધ કરે કોપીરાઇટ. તો મિત્રો રેલગાડી જાય છે પાક પાક, મને દેખાય, તમને ન દેખાય કારણ કે કેમેરો બધો સારો નથી. આપણે અલ્ટ્રા લેવીને તેથી ઝૂમ કરીને બતાવશું. અલ્ટ્રા કોઈ દી આવશે ને આપણે કોઈ દી ઝૂમ કરશું નહીં. મિત્રો હવે આપણે અહીંથી રજા લઈને જઈ ઘરે, કારણ કે હવે સાંજ પડી ગઈ. મેં આવ્યા હતા લગભગ છ વાગે હતા, વાગી ગયા છે સાત કલાક બેઠા છીએ. હવે આપણે નીકળવી ઘરે.
આપસે હસને વાલે એની અમારી પાસે દવા છે.
તો હાલો ને તો તમે લાઈક કરી દો, કહી દો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
તો કે ડાંગર.